નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, વાત કરવી તો આજે મિત્રો ઊંઝામાં ફરી એકવાર મિત્રો વરિયાળીનો ભાવ આજે 8000 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, ઊંઝામાં વરિયાળીનો ભાવ દિવસે ને દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે તારીખ થઈ ગઈ 28 તારીખ, પહેલો મહિનો 2025, વાર થઈ ગયો આજે મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો ડેઇલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3800થી ઓછો ભાવ 4600 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 8000 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2100 રૂપિયાથી 2730 રૂપિયા સુધી. રાયડો 1000થી 1138 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1900 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 2400 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.